સુરતના કતારગામ પોલીસ સ્ટેશનમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. સાયબર ફ્રોડ બાબતે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાયબર ક્રાઇમનો ભોગ બનેલા વ્યક્તિઓ પણ આ લોક દરબારમાં જોડાયા હતા. વધતા જતા સાયબર ક્રાઇમના ગુનાઓને ડામી દેવા અને સાયબર ક્રાઇમના બનતા ગુનાની તપાસ દરમિયાન ભોગ બનનાર અરજદારને રાહત મળે તેવો નવતર નિર્ણય ગુજરાત પોલીસ દ્વારા અમલમાં મૂકવામાં આવ્યો છે. ત્યારે ગુજરાત પોલીસના આ નવતર નિર્ણયથી લોકો માહિતગાર બને તે માટે સુરતના કતારગામ પોલીસ સ્ટેશનમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના અધ્યક્ષ સ્થાને આ આયોજન કરવામાં આવ્યું હતું. આ દરબારમાં સરકારી એડવોકેટ નયન સુખડવાલા પણ ઉપસ્થિત રહ્યા હતા. સુરત પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં સાયબર ક્રાઇમ એક મોટો પડકાર છે. નાની નાની રકમ લોકો ગુમાવ્યા બાદ પરત મેળવતા નથી, પરંતુ લાખો રૂપિયા ગુમાવનાર વ્યક્તિઓ બદનામીના ડરે કેસ કરતા નથી, જેથી સાયબર માફિયાઓની હિંમત વધી જાય છે. આજે યોજાયેલા લોક દરબારમાં સાયબર ક્રાઇમનો ભોગ બનેલા વ્યક્તિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને કેવી રીતે પોતાની સાથે સાયબર ક્રાઇમ થયું તે અંગે જાણ કરી હતી. આ સાથે પોલીસ દ્વારા સાયબર ક્રાઇમનો ભોગ બનનાર વ્યક્તિને 38 લાખ જેટલી રકમ જે તે વ્યક્તિને પરત કરવામાં આવી હતી.